નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut prayas ચેનલમાં આપનું સ્વાગત છે. આજે તારીખ દસ એપ્રિલ બે હજાર ચોવીસ, સવારના મહત્વના હવામાન સમાચાર. ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઇબ કરી લેજો. રાજ્યમાં વાતાવરણમાં આવશે પલટો, હવામાન વિભાગે કરી ત્રણ દિવસ વરસાદની આગાહી. આગામી ત્રણ દિવસ કચ્છમાં હીટવેવની આગાહી. સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારમાં અકળામણ અનુભવાશે. તેરથી પંદર એપ્રિલે સામાન્ય વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં ખાસ કરીને વલસાડ, નવસારી, સુરત, ગીર સોમનાથમાં વરસાદ આવશે. ચૌદ અને પંદર એપ્રિલે છોટાઉદેપુરમાં વરસાદની આગાહી છે. તેમજ નર્મદા, ગીર સોમનાથમાં કમોસમી વરસાદ ખાબકશે. હવામાન વિભાગે રાજ્યમાં ફરી હવામાનમાં પલટાના સંકેત આપ્યા છે. અગિયાર એપ્રિલ બાદ તાપમાનમાં રાહત મળશે, પરંતુ આ સાથે વાદળછાયું વાતાવરણ રહેશે, તો ક્યાંક હળવા ઝાપટાનું પણ અનુમાન છે. રાજ્યના હવામાનમાં ફરી એકવાર પલટો જોવા મળી શકે છે. ગુજરાતમાં આજથી કેટલાક વિસ્તારોમાં વાતાવરણ શુષ્ક રહેશે. રાજ્યમાં ત્રણ દિવસ માવઠાની આગાહી કરવામાં આવી છે. રાજ્યના હવામાન વિભાગે ભર ઉનાળે ફરી એકવાર કમોસમી વરસાદનું અનુમાન વ્યક્ત કર્યું છે. અગિયાર એપ્રિલ બાદ દક્ષિણ ગુજરાતમાં ફરી કમોસમી વરસાદની આગાહી છે. ખાસ કરીને વલસાડ, સુરત, નવસારીમાં ભારે મધ્યમથી હળવા વરસાદની આગાહી છે. સ્કાયમેટે પણ આગામી બે દિવસ બાદ કમોસમી વરસાદની આગાહી કરી છે. આગામી તારીખ બાર અને તેર તારીખે હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે વરસાદની આગાહી. પ્રી મોન્સૂન એક્ટિવિટીના ભાગરૂપે વરસાદની શક્યતા. બાર એપ્રિલે નવસારી, વલસાડ, સુરત, દીવ, દમણ, દાદરાનગર હવેલીમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. બીજી તરફ તેર એપ્રિલે બનાસકાંઠા, સાબરકાંઠા અને કચ્છમાં વરસાદની આગાહી છે. આમ હવામાન વિભાગે ગુજરાતમાં ત્રણ દિવસ વરસાદની આગાહી કરવામાં આવી છે. તો ચૌદમી અને પંદરમી એપ્રિલે છોટાઉદેપુર, દાહોદ અને નર્મદા તેમજ ગીર સોમનાથમાં વરસાદ વરસે તેવી શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. તો ખેડૂત મિત્રો, આ હતા સવારના મહત્વના હવામાન સમાચાર. ફરી વખત મળીશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી જોતા રહેજો Khedut prayas યુટ્યુબ ચેનલ.